જીવન પાથેયમાં સારી રીતે વિચારી શકીએ આપણે તો માણસની દ્રષ્ટિ છે, જોવાની આદત એની હોવી જોઈએ. જો સદગુણ જોઈશું, આપણા જીવનના આંગણે પણ આપણે સદગુણને કેળવી શકીશું. જો લોકોના દુર્ગુણો જોયા કરીશું તો આપણા જીવનના આંગણાની અંદર દુર્ગુણોનો ઉકરડો થશે. માણસ જ્યારે નેગેટિવ હોય છે ત્યારે નિંદા જ કરતો હોય છે, અને નિંદા કરવાની અંદર પણ મળવાનું શું? જો આ જ પ્રકારનો ચર્ચાનો વિષય રાખીશું, વાતોનો વિષય, તો જેના તેના દુર્ગુણો જોવાની આપણી દ્રષ્ટિ પડી જશે અને નિંદા આપણા પોતાના જીવનની અંદર એક સાકાર સ્વરૂપ લઈ લેશે. બીજાની નિંદા આપણા જીવનમાં સાકાર સ્વરૂપ લઈ લેશે. પરિણામ શું આવશે? જે વિષયની, જે વ્યક્તિની તમે નિંદા કરો છો, એના દુર્ગુણોને વાગોળ્યા કરો છો, એના ખોટા કામને વાગોળો છો, એની ભૂલોને વાગોળો છો, પણ એ ધીરે ધીરે અતિશય કરવાથી આપણી માનસિક સાયકોલોજી એને પકડી લેશે અને એવી ભૂલો તરફ આપણે પણ ટેવાઈ જઈશું અને એને કારણે બીજાના દુર્ગુણોનો ઉકરડો આપણા જીવનના આંગણે આપણે ખડકી દઈશું. આપણા જીવનના ઘરમાં પ્રવેશતા એની દુર્ગંધ આપણને આવશે એટલું જ નહીં કે આ માણસ તો નિંદાખોર છે, લોકોની ચુગલીઓ કરનાર છે, જેની તેની એવી ખોટી વાતો કરે છે, એક એવી આપણી છાપ પડી જશે, આપણો વ્યક્તિગત પરિચય એવા પ્રકારનો થઈ જશે કે જેનાથી આપણી ઓળખ કે આ માણસ તો નિંદા કરવા વાળો છે, જેની તેની નિંદા કરે છે. જો આપણે વ્યક્તિની અંદર ભલે ગમે તે દુર્ગુણ હોય એને આપણે શી લેવા દેવા, પણ એનો સારો સ્વભાવ હોય, એનો સારો વિચાર હોય, એનું સારું કાર્ય હોય, એ કંઈ કંઈ પણ સારું કરતો હોય, એને આપણે જો સમજતા થઈશું, એની વાતો કરતા થઈશું, તો એ વાતોને બદલે, એ નિંદાને બદલે એ સારી ને સાચી વાતો થઈ જશે. માણસના બધાય દુર્ગુણ હોય છે, બધું જ નિંદા કરવા યોગ્ય છે એવું નથી હોતું. એ કંઈક સારું પણ કરતો હોય છે અને એ સારા તરફ ગયેલી આપણી દ્રષ્ટિ દરેકના સદગુણો જોવા માટે ટેવાશે અને દરેકના સદગુણો જોતા રહીશું, સદગુણો જોતા રહીશું તો ચોક્કસ એના એકાદ સદગુણ આપણામાં પણ આવી જશે કે આ સદગુણ તો બહુ સારો છે, એને ચોઈસ આપણે કરી લઈશું, એનો સ્વીકાર કરી લઈશું, એનાથી આપણે સુધરી શકીશું.
જ્યારે કોઈના દુર્ગુણોની માત્ર નિંદા જ કરતા રહીશું તો એમાંનો કોઈક નિંદાનો દુર્ગુણ, એનો એવા કોઈ અકર્મનો દુર્ગુણ આપણામાં પેસી જશે તો આપણો પણ પરિચય ખોટો બની જશે કે આ નિંદાખોર માણસ છે, આ ચુગલીખોર માણસ છે. તો નિંદા કરવાથી આપણો આવો પરિચય થઈ જતો હોય તો આપણે એક સજ્જનને બદલે ક્યારેક દુર્જન બનવાનું ભય બેસી જશે આપણા પોતાની અંદર. એટલે કોઈના માત્ર દુર્ગુણો જ જોવા, માત્ર નિંદાઓ કરવાનો સ્વભાવ છોડી દઈ જો એ સદગુણની પ્રેરણા આપણે લઈશું ચોક્કસ આપણને આપણું જીવન પણ સ્વર્ગ બનશે, આપણા જીવનની સુવાસ થશે, આપણું જીવન શોભશે, કોઈ કહેશે, અને એક સજ્જન તરીકે આપણો પરિચય થશે. નિંદાખોર હશું તો જ્યાં ત્યાં આપણી એ ટીકા થશે, જવા દો ને, લોકોને નિંદા કરવા વાળો માણસ છે. એવા ભાવથી આપણે આપણા જીવનને સમજાવી લઈએ અને કોઈકના સદગુણ વડે આપણા જીવનને શણગારી લઈએ તો આપણે સાર્થક બનીશું. તો જીવનને સુવાસિત બનાવવું છે, લોકપ્રિય બનાવવું છે, તો આવો ને આપણે સાથે બેસીને સત્સંગની કંઈક વાતો કરીએ અને સદગુણ કેમ જોવા, પોઝિટિવિટી કેવી રીતે આપણા સ્વભાવમાં, આપણા બોલવામાં, આપણી દ્રષ્ટિમાં આવે, એનું સાથે બેસીને સત્સંગનો વિચાર કરીએ. જરૂર સત્સંગ આપણામાં પરિવર્તન લાવી શકે છે અને પરિવર્તન વડે જ આપણા જીવનની અંદર પણ સામી વ્યક્તિના સદગુણ ને સત્કાર્ય જોવાની દ્રષ્ટિ કેળવાશે અને સત્સંગ વડે જ કેળવાશે. જો આવી બાબતોને આપણે સમજવા પ્રયત્ન કરીશું, કોઈ પણ વ્યક્તિની સન્મુખ એના સાનિધ્યમાં બેસીને એને સાંભળીશું તો અવશ્ય જીવનનું, વિચારોનું, વ્યવહારનું, વાણીનું પરિવર્તન આવશે, આપણો સ્વભાવ પણ બદલાશે. તો આવા ભાવથી આપણે સૌ આ જીવન પાથેયને ખૂબ મજાથી એનો ઉપયોગ કરી આપણા જીવનની અંદર આપણે પોષણ મેળવીએ, ખૂબ ધરાઈએ. જય મહારાજ.